નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 વિષય આપણો કયું છે અર્થશાસ્ત્ર, economics. તો જેની મિત્રો પ્રશ્ન બેંક છે કે જે પ્રશ્ન બેંક 5 january 2025ના રોજ લેવાયેલ છે, તો એનું મિત્રો આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણે આગળ એ પણ ચર્ચા કરીશું કે દ્વિતીય પરીક્ષાના પેપરો, એનું મટીરિયલ, આ સિવાય બોર્ડ માટે IMP પેપરો, એનું મટીરિયલ બધું તમને ક્યાંથી મળશે, પછી આર્ટ્સ હોય કે કોમર્સના વિદ્યાર્થીઓ બંને માટે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ. પ્રકરણ કયા કયા છે? તો પ્રકરણ 10 અને પ્રકરણ 11નો સમાવેશ થાય છે. તો જોઈએ વિભાગ એ. વિભાગ એ જો તમને કઈ રીતના પ્રશ્નો પૂછેલા છે એનું આખું માળખું આપેલું છે. તો ચાલો શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે વિભાગ એમાં કે ભાઈ હા, હેતુલક્ષી પ્રશ્નો છે. તો પેટ્રોલિયમ નિકાસ કરતા દેશોમાં કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી, સાઉદી અરેબિયા. બીજો સવાલ છે, નીચેનામાંથી કયો દેશ ખેતી પ્રધાન હોવા છતાં વિકસિત છે? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ, ન્યૂઝીલેન્ડ. ત્રીજો સવાલ છે, ભારતમાં ઔદ્યોગિક રોજગારી છે એ વધારવા માટે કયા પ્રકારના ઉદ્યોગો વ્યાપી છે? તો જવાબ આવશે મિત્રો સી, મોટા પાયાના ઉદ્યોગો. ચોથો સવાલ, વર્ષ 2013-14ના ભારતની રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગોની ફાળો કેટલો હતો? તો જવાબ આવશે મિત્રો બી, 27%. ઘણા વિદ્યાર્થીઓ એવું કોમેન્ટ કરે છે કે સર અમારે દ્વિતીય પરીક્ષાના પેપરો જોઈએ છે, બોર્ડના પેપરો, IMP પેપરો જોઈએ, બધું મળશે ક્યાંથી? તો પહેલાં તો જોઈએ શું શું મળશે. તો કે ધોરણ 12ના કોમર્સના દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, કુલ 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે. ઘણા વિદ્યાર્થી એવું કે સર અમારે બોર્ડ માટે જોઈતું હોય તો જો બોર્ડ માટે પણ IMP પ્રશ્નપત્રોનું સોલ્યુશન પ્લસ પ્રેક્ટિસ પેપર કેટલા? તો કે 90 કરતાં પણ વધારે છે. અને આ બધા વિષય છે અહીં લખાય બધા જ. હા, ઘણા વિદ્યાર્થી એમ કે સર અમારે આર્ટ્સવાળાનો શું વાંક? તો ભાઈ મિત્રો આર્ટ્સવાળા વિદ્યાર્થી માટે પણ છે ને, જુઓ દ્વિતીય પરીક્ષાનું છે ને 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો, ઇતિહાસ, અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, ભૂગોળ, આ બધા વિષયના પેપરો છે. એવી રીતના બોર્ડના પણ છે આર્ટ્સના વિદ્યાર્થી માટે આ બધા વિષય. ઘણા એમ કે સાહેબ ખાસ સંસ્કૃત અને હિન્દી, તો મિત્રો એ પણ તમને મળી જશે. ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીએ. આ બધું મળશે ક્યાંથી તમને? તો કે આપણી એપ્લિકેશનમાંથી. એપ્લિકેશનમાં શું કરવાનું? તો કે પ્લે સ્ટોરમાં જઈને ઇન્સ્ટોલ કરી દેવાની, પછી ઓપન કરી દેવાનું. હા, વેદ ડિજી સર્ચ કરશો એટલે આવું આવી છે, રેડી. ઇન્સ્ટોલ કરી ઓપન કરશો એટલે અહીં તમારે તમારો મોબાઈલ નંબર, તમારો અથવા તમારા ઘરનો જે હોય એ નાખીને તમે સેન્ડ OTP કરશો એટલે 4 આંકડાનો OTP આવશે, એટલે તમે લોગિન થઈ જશો. હવે જવાનું તમારે પેઇડ કોર્સમાં. ક્યાં જવાનું? પેઇડ કોર્સમાં. તો ત્યાં તમે જશો તો ત્યાં તમને એક ધોરણ 12નું ફોલ્ડર જોવા મળશે. શું? ધોરણ 12નું. અને એમાં જશો એટલે બસ પતી ગયું, બધું આવી ગયું. ત્યાં તમને શું મળી જશે? તો કે આર્ટ્સના દ્વિતીય પરીક્ષાના, કોમર્સ કે આર્ટ્સ કોમર્સના પણ મળી જશે. આ સિવાય તો કે બોર્ડના IMP paper, એનું સોલ્યુશન બધું મળી જશે. આ સિવાય economics, BA જેવા વિષયોમાં રંગીન શોર્ટકટ સાથેનું મટીરિયલ, PDF material પણ અહીંયા મળી જશે, બધું જ તમે ત્યાંથી મેળવી શકશો. રેડી? આ સિવાય તમે અહીં ધોરણ વાઇઝ તમે વિડીયો જોવો હોય ધોરણ 12માં તો તેનો વિષય વાઇઝ વિડીયો જોઈ શકશો અને ઓરિજિનલ પ્રશ્ન બેંક જોઈતી હોય તો તમે અહીંયા જોઈ શકશો. રેડી? ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તમારા મિત્ર સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. ચાલો આગળ વધીએ. પાંચમો સવાલ, માલિકીના આધારે ઉદ્યોગોમાં કેટલા પ્રકાર પાડવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સી, 4. નાના પાયાના ઉદ્યોગોમાં મૂડી રોકાણની મર્યાદા કેટલી છે? તો એનો જવાબ આવશે મિત્રો એ, 25 લાખથી 5 કરોડ. નેક્સ્ટ સાતમો સવાલ છે, ભારતીય રેલવેના સમાવેશ કયા ઉદ્યોગોમાં કરવામાં આવે છે? તેનો જવાબ આવશે મિત્રો જાહેર ક્ષેત્ર. આઠમો સવાલ, ભારતમાં કેટલા વિશિષ્ટ આર્થિક વિસ્તારો છે એ સ્થાપવામાં આવે છે? તેનો જવાબ આવશે મિત્રો એ, 8. ફાલતા સેઝ કયા રાજ્યમાં આવેલું છે? તો ફાલતા આવશે મિત્રો પશ્ચિમ બંગાળ. દસમો સવાલ, નીચેનામાંથી કયો ઉદ્યોગ સહકારી ક્ષેત્રનો ઉદ્યોગ છે? તેનો જવાબ આવશે મિત્રો દૂધની ડેરી. અગિયારમો સવાલ જોઈએ, ભારતમાં મોટા પાયાના આર્થિક સુધારા કયા વર્ષમાં થયા હતા? તો એનો જવાબ આવશે મિત્રો 1991માં. એલપીજી યાદ છે ને? હા, અને જો હજી હા લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસની હો, લિબરલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન છે ને, ગ્લોબલીની બધું ખાનગી ક્ષેત્રની. તો આ મિત્રો હજી તમારે જો પાઠ સમજવાના બાકી હોય, કોઈ ડાઉટ હોય તો સવાણી સરના તમને વિડીયો આપણી એપ્લિકેશનમાં ફ્રીમાં બધા મળી જશે, તો પાઠ વાઇઝ તમે જોઈ શકશો. નેક્સ્ટ 12મો સવાલ છે, ભારતમાં 1951માં અપાયેલ નગરની વ્યાખ્યા કેવી હતી? તો એનો જવાબ આવશે મિત્રો ઉદાર, બી. આજના સમયમાં વિશ્વમાં સૌથી વધુ શહેરીકરણ કયા દેશમાં થઈ રહ્યું છે? તો જવાબ આવશે મિત્રો સી, ભારત. ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત કયા વર્ષે થઈ હતી? મોસ્ટ એમપી સવાલ, બોર્ડમાં પણ પૂછાઈ ગયો છે ઘણીવાર, 1853માં. રેડી? ડેલહાઉસીના સમયમાં, યાદ છે ને? હા, ચાલો સરસ. રાજસ્થાનમાંથી ગુજરાત રાજ્યમાં થતા સ્થળાંતરને કેવું સ્થળાંતર કહેવાય? તો એને કહેવાય મિત્રો આંતરિક સ્થળાંતર. 16મો સવાલ, 2011માં ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ કેટલું હતું? તેનો જવાબ આવશે મિત્રો સી, 74.4%. 17મો સવાલ, ઓએનજીસીની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? તો એનો જવાબ આવશે મિત્રો 1959. 18મો સવાલ, વિશ્વમાં નેટવર્કની દ્રષ્ટિએ ભારતીય રેલવે કેટલામું સ્થાન ધરાવે છે? તો એનો જવાબ આવશે મિત્રો ડી, ચોથું. વિશ્વ બેંકના અહેવાલ મુજબ ભારત સરકાર કુલ ખર્ચના કેટલા ટકા આરોગ્ય માટે વાપરે છે? તો જવાબ આવશે મિત્રો સી, 4.4%. નેક્સ્ટ જોઈએ 20મો સવાલ, વિશ્વમાં વીજળી ઉત્પાદન કરનાર દેશોમાં કયો ક્રમ છે ભારતનો? તો કે સાતમો ક્રમ છે. જોકે અત્યારે નવા ડેટા પ્રમાણે એમાં ઘણો બધો સુધારો જોવા મળ્યો છે, એટલે આગળ પડતું આપણું સ્થાન આવી ગયું છે, પણ આપણે છતાંય ચોપડી પ્રમાણે સાતમો સ્થાન રાખીશું. તો આ હતા આપણા વિભાગ એના સવાલ. હવે નેક્સ્ટ આપણે વિભાગ બીના ચર્ચા કરીએ. એ પહેલાં હજી જો તમારે મિત્રો દ્વિતીય પરીક્ષાનું કે બોર્ડનું તો એ કોઈ પણ મટીરિયલ તમારે બાકી હોય તો અત્યારથી જ મિત્રો આ મેળવી લ્યો અને સારી એવી તૈયારી કરો અને તમે બોર્ડમાં પણ સારા એવા ગુણ મેળવી શકો છો. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ સવાલ છે વિભાગ બીનો પહેલો સવાલ, ટચુકડા ઉદ્યોગ એટલે શું? તો એને આપણે જવાબ જોઈએ કે 25 લાખ સુધીના મૂડી રોકાણ અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ ધરાવતા ઉદ્યોગોને કેવા કહેવાય? ટચુકડા ઉદ્યોગ કહેવાય, જેમાં ઉદાહરણ તરીકે માટીકામ, ચર્મકામ કહી શકાય. નેક્સ્ટ બીજો સવાલ, નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે? તો એમાં જો અહીંયા રહ્યું, નાના પાયાના ઉદ્યોગો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે. ત્રીજો સવાલ, મોટા પાયાના ઉદ્યોગો કેટલું મૂડી રોકાણ જરૂરી છે? તો મોટા પાયામાં આપણે વાત કરીએ તો હા અહીંયા રહ્યું જુઓ છે, મોટા પાયાના ઉદ્યોગમાં કેટલું મૂડી? તો કે ઉદ્યોગમાં 10 કરોડથી વધુ રોકાણ જરૂરી છે. ચોથો સવાલ છે, ઇફકોનું પૂરું નામ આપો. તેનો જવાબ શું આવશે મિત્રો? અહીંયા રહ્યું જો છે ને ઇફકોનું પૂરું નામ, તો કે Indian Farmer Fertilizer Cooperative. Indian Farmer Fertilizer Cooperative. તમે ગુજરાતીમાં લખો તો પણ ચાલશે, ઇંગ્લિશમાં લખો તો પણ ચાલશે. ગૃહ ઉદ્યોગ કોને કહેવાય છે? તેનો જવાબ જોઈએ મિત્રો, અહીંયા રહ્યું જો છે ને, તો કે મુખ્યત્વે કુટુંબના સભ્યો દ્વારા સાદા સાધનો કે વીજળી કે યંત્ર વિના ચાલતા ઉદ્યોગોને ગૃહ ઉદ્યોગ કહેવાય, જેમાં મૂડી રોકાણ ખૂબ જ ઓછું હોય છે, જેમ કે ખાખરા, પાપડ, આ બધે કહી શકો. સેઝનું પૂરું નામ આપો, તો એનો અહીં તમે જવાબ જોઈ શકો છો, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન. સાતમો સવાલ, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો એટલે શું? તેનો જવાબ શું આવશે મિત્રો? તો અહીં જો છે ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ, તો કે જે ઉદ્યોગોની માલિકી કે અને સંચાલન ખાનગી પેઢી કે વ્યક્તિ કરતા હોય તો તેને ખાનગી ક્ષેત્રનો ઉદ્યોગ કહેવાય. આઠમો સવાલ છે, ખેતીના આધુનિકરણ માટે કયા ક્ષેત્ર ખેતી ક્ષેત્ર કેવી મદદની સોરી શું સવાલ છે? ખેતીના આધુનિકરણ માટે ઉદ્યોગ ક્ષેત્ર ખેતી ક્ષેત્રને કેવી રીતે મદદ કરે છે? તો જો અહીંયા જોઈ શકો છો, એનો જવાબ શું આવશે? અહીંયા આપણે આગળ હશે, હા અહીંયા જો કેવી રીતે ઉપયોગ કરે છે, તો વિડીયો પોઝ કરી તમે, આ મોટો જવાબ છે એટલે તમે જોઈ શકશો. આમાં તમે અડધો લખશો તો પણ તમે મળી જશે ગુણ. ચાલો રેડી, આપણે આગળ વધીએ. નવમો સવાલ, દેશની પાયાની સુવિધાઓમાં શેનો સમાવેશ થાય છે? તો અહીંયા રહ્યું, દેશની પાયાની સુવિધાઓમાં તમામ આંતરમાળખાકીય સુવિધાઓ જેવી કે શિક્ષણ, આરોગ્ય, વીજળી, રેલવે, પેટ્રોલિયમ પેદાશ વગેરેનો સમાવેશ થાય છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ. આયાત જકાત એટલે શું? તો એનો જવાબ જો આપણે આગળ જોઈ ગયા, અહીંયા રહ્યું જો છે આયાત જકાત એટલે આયાત વિદેશોમાંથી થયેલ ખરીદી કરવામાં આવતી વસ્તુ અને લેવામાં આવેલા કર, જે મુખ્યત્વે આયાતોનો અવરોધવા માટે ઉપયોગમાં લેવાય છે.
નેક્સ્ટ, ભારતમાં સેઝનો અમલ ક્યારથી થયો? તેનો જવાબ આવશે મિત્રો, હા, ક્યાં આવશે? ઓકે, તો અહીંયા આપણે આગળ એનો જવાબ જોઈ ગયા છે, સવાલ આવી ગયો હશે ક્યાંક, જોઈ લેશું. ચાલો આગળ જોઈ લેશું આપણે. શ્રમ પ્રધાન, ચાલો નેક્સ્ટ, હા, આની કોમેન્ટ મિત્રો તમે કરી શકો છો. રેડી? ચાલો, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ એટલે શું? તો આપણે આની જોઈ ગયા, હમણાં અહીંયા જોઈ ગયા છે ને, જેમાં શ્રમનું વધુ ઉત્પાદન ઉપયોગ અને મૂડીના ઓછો ઉપયોગ થતો હોય તો તેને શ્રમ પ્રધાન મૂડી કહેવાય. ચાલો, સ્થળાંતરનો અર્થ આપો, તો અહીં તમે જોઈ શકો છો છે ને, કોઈ વ્યક્તિ કે એક સ્થળેથી બીજા સ્થળે વતનથી દૂર કે વિદેશમાં નોકરી, વ્યવસાય, ધંધો કે સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા કાયમી વસવાટ કરે એને શું કહેવાય? સ્થળાંતર કહેવાય. આંતરિક સ્થળાંતર કોને કહેવાય? તો એનું પણ આપણે જોઈ ગયા, જવાબ જો અહીં છે જ. તો કે કોઈ પણ દેશની ભૌગોલિક સીમારેખા કે હદના એક સ્થળેથી બીજા સ્થળે થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહેવામાં આવે છે. વિકાસલક્ષી સ્થળાંતર કોને કહેવાય? તો એનું પણ અહીં આપણે આપ્યું છે. પર્યાવરણીય પરિબળોના આર્થિક વિકાસને પ્રક્રિયાને કારણે થતા સ્થળાંતરને વિકાસલક્ષી સ્થળાંતર કહેવાય. જેમ કે ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર. પછી ગ્રામ્ય વિસ્તારોમાં લોકો કરતાં શહેરો વિસ્તારના લોકો કેમ ઊંચું જોવા મળે છે જીવન ધોરણ? તો અહીં જોઈ શકો, શહેરીકરણને લીધે આવકમાં વૃદ્ધિ તથા અત્યાધુનિક માળખાકીય સુવિધાઓને લીધે ગ્રામ્ય વિસ્તારો કરતાં શહેરી વિસ્તારોના લોકોનું જીવન ધોરણ ઊંચું હોય છે. ચાલો, માનવ મૂડીરોકાણ કોને કહેવાય છે? તો અહીંયા જેનો જવાબ આપેલો છે, માનવ મૂડીરોકાણ. રેડી? ચાલો, અહીં તમને આપી દીધું છે ને, માનવ મૂડીરોકાણ એટલે માનવીમાં રહેલી શારીરિક અને માનસિક શક્તિઓનો વિકાસ માટે જે મૂડીરોકાણ કરવામાં આવે તે આમ કેળવણી, શિક્ષણ, તાલીમ, સંસાધન વગેરે સેવાઓ કરેલી મૂડીરોકાણને માનવ મૂડીરોકાણ કહેવામાં આવે છે. શહેરીકરણનો અર્થ આપો, તો અહીં તમને આપી છે વ્યાખ્યા. તો જો સામાન્ય અર્થમાં ગ્રામ્ય વિસ્તારોમાંથી શહેર વિસ્તારમાં થતા વસ્તીના સ્થળાંતરને શહેરીકરણ કહેવાય છે. સ્થળાંતરીય પ્રક્રિયામાં સૌથી મહત્વનું કારણ કોને ગણવામાં આવે છે? તો અહીં તમને છે ને ગ્રામ્ય સ્થળાંતરની બધું. ચાલો, આ રીતના જવાબ એમનો આવશે. નેક્સ્ટ શું છે? ભારતીય વીજળી ઉત્પાદનમાં કઈ કઈ રીતે છે એ જવાબદાર છે? તો કંઈ વીજળી ઉત્પાદનમાં છે, અહીં તમે આપી દીધું છે. ચાલો રેડી, ચારે ચાર આપી દીધા છે. એ જવાબ વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. અને આ ગ્રામ્ય સ્થળમાં છે જીવન ધોરણ કેમ ઊંચું હોય છે એ પણ જોઈ ગયા શહેરી ધોરણમાં. તો આ રીતના એમના મિત્રો આપણો જવાબ થશે. તો આ હતું વિભાગ બીનું સોલ્યુશન. નેક્સ્ટ વિભાગ સી આપેલો છે, સરસ મજાનો વિભાગ ડી પણ આપ્યો છે, તો વિડીયો પોસ્ટ કરીને પ્રશ્નો જોઈ શકો છો. રેડી, આ વિભાગ ઈ જે 5 ગુણના પ્રશ્નો છે. તો મિત્રો આ હતી આપણી ઓરિજિનલ જે પ્રશ્ન બેંક છે એ. હવે તમારે મિત્રો જો આની પીડીએફ જોઈતી હોય તો એક્ઝામ પેપરમાં તમને ફ્રીમાં એની પીડીએફ પ્રશ્ન બેંકની ઓરિજિનલી મળી જશે. અને હજી જો તમારે આવનારી બોર્ડની પરીક્ષા માટે તૈયારી બાકી હોય તો તમે પેઇડ કોર્સમાં સંપૂર્ણ તૈયારી કરી શકો છો અને પ્રેક્ટિસ પણ કરી શકો છો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.